બનાસકાંઠા જિલ્લા એલસીબીના તત્કાલીન ઇન્ચાર્જ પીઆઈ સામે ક્રિમિનલ કેસ રજીસ્ટર કરી સમન્સ ઇસ્યુ કરવાનો ડીસા નામદાર કોર્ટે હુકમ કર્યો છે. છ વર્ષ અગાઉ આમ આદમી પાર્ટીના કાર્યકરોને બળજબરીપૂર્વક ઉઠાવી લઈ જતા ઈજા પહોંચાડવા મામલે કોર્ટે હુકમ કર્યો છે. સમગ્ર કેસની હકીકત એવી છે કે નવ બાર બે હજાર સોળના રોજ ડીસામાં રહેતા અને આમ આદમી પાર્ટીના આગેવાન ભીમાભાઈ ચૌધરી અને જિલ્લા મહામંત્રી વિનોદભાઈ જોશી જલારામ મંદિર પાસે તેમના મિત્રો સાથે વાત કરી રહ્યા હતા. તે સમયે અચાનક અજાણ્યા સિવિલ ડ્રેસમાં સાત શખ્સો આવ્યા અને બંનેને ગળા અને શરીરના ભાગેથી પકડી બળજબરીપૂર્વક ત્યાંથી લઈ જઈ રહ્યા હતા. તે સમયે ભીમાભાઈએ તેઓ કોણ છે તેવું પૂછતા આ શખ્સોએ જાહેરમાં અપમાનજનક વર્તન કરી, હાકોટા કરી ડરાવેલ અને ઢસડીને બંનેને કારમાં બેસાડી રોડ પર ફેરવેલ. ત્યારબાદ મોડા કારમાંથી ઉતારી પોલીસ વાનમાં બેસાડી પાલનપુર હેડ ક્વાર્ટર ખાતે લઈ ગયા હતા. બંનેને ઢસડીને લઈ જઈ રહ્યા હતા તે સમયે પોલીસ કર્મચારીઓના નખ વાગતા તેમને ઈજા પણ પહોંચી હતી. ત્યારબાદ બીજા દિવસે બંનેને પોલીસ વાન મારફતે ડીસા શહેર ઉત્તર પોલીસ મથકે લાવેલા, ત્યારે જ તેઓને ખબર પડી કે વડાપ્રધાનની જાહેર સભા હોવાથી સુલેહ શાંતિનો ભંગ ન થાય તે માટે તેમની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે જાતુ મુચરકા પર છોડવાના કાગળો તૈયાર કરતા બંનેએ સારવાર લેવા માટે અને કેસ લડવા માટે વિરોધ ઉઠાવ્યો, પરંતુ તેમની વાત કોઈ સાંભળી ન હતી. ત્યારબાદ જામીન પર છૂટ્યા પછી ભાઈ તરત જ બંને સરકારી હોસ્પિટલ ખાતે પહોંચીને સારવાર લીધી. આ સમગ્ર મામલે ભીમાભાઈ ચૌધરીએ ડીસા કોર્ટમાં ફરિયાદ કરી હતી, જેમાં ફરિયાદી તરફે advocate Subhash Thakkar, R S Thakkar, P R Solanki તથા આર કે ચૌહાણ વગેરે એડવોકેટની પેનલ હાજર રહેતા હતા. સદર કેસ ચાલી જતા અને ફરિયાદી પક્ષે વકીલ સુભાષ ઠક્કરની દલીલોને અને રજૂ પુરાવાને ધ્યાને લઈ Additional Judicial Magistrate First Class Kuldeep R શર્માએ ફરિયાદને ક્રિમિનલ કેસ રજીસ્ટર કરવા તેમજ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ જે એચ સિંધવ સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું ખ અન્વયનો સીઆરપીસીની કલમ બસો ચાર મુજબ સમન્સ ઇસ્યુ કરવાનો હુકમ કર્યો છે.
અ, નમસ્કાર, હું ભેમાભાઈ ચૌધરી. અ, નવ બાર બે હજાર સોળમાં એલસીબી પીઆઈ જે સિંધવ દ્વારા અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો. અમને મારઝૂડ પણ કરવામાં આવી, ગાળાગાળી અમારા સાથે કરવામાં આવી. બનાવ એવો હતો કે નરેન્દ્ર મોદીની પાલનપુરની અંદર એક સભા હતી અને એ સભાને લઈને ત્યારે હું આમ આદમી પાર્ટીમાં હતો, તો એ વખતે મારા ઉપર કે તમે તોફાન કરવાના છો, કાળા વાવટા ફરકાવવાના છો, તો આ બાબતને લઈને જે ઇન્ચાર્જ એલસીબી પીઆઈ હતા જે સિંધવ, તો ખૂબ અમને અ, ગાળાગાળી કરી, અમારા સાથે મારઝૂડ કરી અને અમારા ઉપર ખોટી એકસો એકાવન અને એકસો અઠ્યાસી વગેરે કલમો અમારા ઉપર દાખલ કરીને અમારી અટકાયત કરેલી.
પરંતુ વારંવાર જ્યારે આવા કોઈ મુખ્યમંત્રીના કાર્યક્રમ હોય, સંત્રી મંત્રીના, ભાજપના કોઈ મંત્રીઓના કાર્યક્રમ હોય, ત્યારે દર વખતે પોલીસ દ્વારા અમારી અટકાયત વારંવાર કરવામાં આવે, અમને અપમાનિત કરવામાં આવે, આ પ્રકારના વારંવાર ઘટનાઓ ઘટી હતી. જ્યારે જે સિંધવ એલસીબી પીઆઈએ પણ આ જ પ્રકારનો અમારા સાથે વર્તાવ કર્યો, એટલે ન છૂટકે અમે ડીસા નામદાર કોર્ટની અંદર અમારા એડવોકેટ માનનીય Shri R H Thakkar, Subhashbhai Thakkar, P R Solanki અને આર કે ચૌહાણ પણ આ મારા કેસની અંદર સાથે રહ્યા. અને સુભાષભાઈ ઠક્કર એસયુ ઠક્કર નામથી ઓળખાય છે, તેમની ધારદાર રજૂઆતના કારણે આજે અમને નામદાર શર્મા સાહેબની કોર્ટની અંદર ન્યાય મળ્યો છે. આજે શર્મા સાહેબે હુકમ કર્યો છે કે તાત્કાલિક ક્રિમિનલ કેસ રજિસ્ટ્રી દાખલ કરવો અને જે સિંધવ જે એલસીબી પીઆઈ હતા એમના ઉપર તાત્કાલિક સમન્સ દાખવવાનો આજે હુકમ કર્યો છે. આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે મને ન્યાય મળ્યો છે અને આવી રીતે ભારતીય જનતા પાર્ટી ખોટા આવી રીતે પોલીસનો દુરુપયોગ કરી અને હેરાન કરવાના કિસ્સાઓ વારંવાર બન્યા છે અને આ એક દાખલો બેઠો છે. મને આજે સંતોષ છે, મને આજે ન્યાય મળ્યો છે. તો આ પ્રકારના કોઈ પણ પોલીસ અધિકારી આ પ્રકારનું બિહેવિયર કરે તો કોઈ પણ ગભરાયા વગર તમે કેસ દાખલ કરો. આજે મને ન્યાય મળ્યો છે એનો મને આનંદ છે. ધન્યવાદ.